નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા મધ્યમ વર્ગીય અને લારી ગલ્લા પાછળવાળા માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ભરૂચ શહેરમાં સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારના મોટાભાગના લોકો રોજબરોજનો વેપાર ધંધો કરી અને પોતાનું પેટિયું રળતા હોય છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં રહે છે, જેમાંથી ઘણા બધા લોકો આપણા શહેરના મુખ્ય રસ્તાઓ ઉપર ઊભા રહી લારી ગલ્લા ચલાવી, પાથરણા પાથરીને માંડ માંડ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ રોજનું કમાઈને રોજનું ખાય છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમના માટે હાલમાં અને ભૂતકાળમાં કોઈ સરકારે નક્કર નીતિઓ બનાવેલી નથી, જેથી કરીને ઓછું ભણેલા અને વ્યવસ્થા તંત્રની કામગીરીથી અજાણ આ સામાન્ય ધંધો રોજગાર કરતા લોકો ગમે ત્યાં ઊભા રહી લારી ગલ્લા કે પાથરણા પાથરીને રોજગાર ચલાવે છે. જેના કારણે ઘણી વખત નગરપાલિકાઓના અધિકારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરીના ભાગરૂપે દબાણ હટાવવાની કામગીરીના કારણે લોકોના લારી ગલ્લા, કેબિન અને પાથરણા વ્યવસ્થા તંત્ર જપ્ત કરી લેતા હોય છે, જે ત્યારબાદ છોડવામાં સામાન્ય માણસ હેરાન પરેશાન થઈ જાય છે. આ બાબત સારા સમાજ માટે, સભ્ય સમાજ માટે અને સારી સભ્યતાવાળી વ્યવસ્થા માટે શરમજનક કહેવાય. દરેક વ્યવસ્થા તંત્રની એ જવાબદારી છે કે આવા નાના અને મધ્યમ વર્ગીય લોકો માટે પણ રોજગારીની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે. જેથી અમે આમ આદમી પાર્ટીના જવાબદાર પદાધિકારી અને કાર્યકર્તાઓ દ્વારા અરજી કરાઈ છે કે આવા ફેરિયાઓ, લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો માટે એક નક્કર અને સુગમતા સરળતા સાથેની સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવવામાં આવે. નવા સુગમતા સાથેના નિયમો સાથે આ નીતિ બનાવવામાં આવે, જેના દ્વારા આ લોકોને લાયસન્સ મળી શકે, જેથી શેરી ઉપર, રોડ ઉપર લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળાને એક સુરક્ષિત ભયમુક્ત રોજગાર મળી રહે અને એમને ધંધો રોજગાર કરવા માટેનો કોઈ પણ ડર કે ભય ન રહે. હપ્તા લઈને સામાન્ય માણસને હેરાન પરેશાન કરીને ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓનો પણ ડર ન રહે. શહેરને ટ્રાફિકની જંજાળ ઝંઝટમાંથી મુક્તિ અપાવી શકીએ અને લોકો રોજબરોજ ટ્રાફિક સમસ્યાઓનો જે સામનો કરે છે એમાંથી પણ સામાન્યમાં સામાન્ય લોકોને મુક્તિ મળે એ હેતુથી લારી ગલ્લા પાથરણાવાળા લોકો માટે એક સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવી સામાન્ય લોકો માટે સુરક્ષિત રોજગાર વ્યવસ્થા બનાવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી. Reporter Imran Diwan, BN news, Bharuch.
આજરોજ ભરૂચ નગરપાલિકા દ્વારા જે દબાણ હટાવવાની જે છેલ્લા 3 દિવસથી જે ઝુંબેશ ચાલી રહી છે, એની રજૂઆત લઈ અને તમામ લારી ગલ્લાઓ ધારકો સાથે અહીંયા ભરૂચ નગરપાલિકા આવ્યા હતા, પરંતુ ચીફ ઓફિસર સાહેબ રજા પર છે. નગરપાલિકા પ્રમુખ આવવાના હતા, 12, 12:30નો એમનો ટાઈમ છે, પરંતુ ખબર નહીં, એવું જાણવા મળેલ છે કે એ પણ રજા પર છે. ત્યારે ભરૂચ નગરપાલિકાને અમે રજૂઆત કરવા માટે એવી આવ્યા હતા કે યોગ્ય જગ્યા નગરપાલિકાને માધ્યમથી ફાળવી આપવામાં આવે અને તમામ લારી ગલ્લા ધારકોને એક સ્ટ્રીટ વેન્ડર પોલિસી અપનાવવામાં આવે, એક જગ્યા ફાળવી આપી એમાં ભાડું નક્કી કરવામાં આવે, એ ભાડું નક્કી કરી અને તમામ લારી ગલ્લા ધારકોને ત્યાં આગળ વ્યવસ્થિત વૈકલ્પિક એક સુવિધા ઉપલબ્ધ કરી આપવામાં આવે, જેના કારણે રસ્તામાં પડતી જે ટ્રાફિકની સમસ્યાઓ છે, જે જ્યાં ત્યાં લારી ગલ્લા જે ઊભા થઈ જાય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા છે, પોલીસને સમસ્યા પડે છે, જનતાને પણ સમસ્યા પડે છે, એ તમામ સમસ્યાનું નિરાકરણ આવે. નગરપાલિકાની અંદર એક આવકનો સ્ત્રોત ઊભો થશે, જેના કારણે નગરપાલિકા દેવામાં જતા અટકશે અને નગરપાલિકા ફાયદો કરતી થશે તો ભરૂચની જે સુવિધાઓ છે એમાં વધારો કરી શકશે. આવી એક રજૂઆત અમે આજે ભરૂચ નગરપાલિકાએ લઈને આવ્યા હતા. સેક્રેટરીને અમે અમારી રજૂઆત આપી છે. અમે આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં અત્યારે જે દબાણની પ્રક્રિયા છે એ બંધ કરવામાં આવે નગરપાલિકા દ્વારા અને યોગ્ય જગ્યા ફાળવી અને એમને જગ્યા ફાળવી આપી ત્યાં આગળ જે કંઈ પણ નોમિનલ ભાડું નક્કી કરવામાં આવે એ ભાડું નક્કી કરી અને ત્યાં એમને વૈકલ્પિક સુવિધા ઉપલબ્ધ કરી આપવામાં આવે.